હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો મોસ્ટલી આપણે વધારે પડતું સાંજે જ આવું ફરસાણ બનાવતા હોઈએ. આજે મારે મુઠિયા ઢોકળા બનાવવાના છે, તો મેં સાંજનો સમય નહીં અને બપોરનો સમય પસંદ કર્યો, કારણ કે ખરેખર તો મારે સવારમાં નાસ્તામાં જ બનાવવાના હોય, પણ સવારમાં મને થોડુંક લેટ થઈ ગયું, એટલે પછી મને એમ થયું ચાલ ને ઓમ આવશે ને તો હું બપોરે જ એના માટે બનાવી નાખીશ. આમ થાય મારે એક ટાણા છે તો હું પણ બપોરે જમી લઉં, સાંજે નથી જમવું, સાંજનું જમવું નથી હવે ગમતું બહુ. તો મને એમ થયું કે ચાલો દૂધી પણ છે તો થોડાક ભાત પણ મૂકી દઉં, અને આજે તો છે ને ઢોકળા બનાવી નાખીએ બપોર માટે, બપોરે જમવા માટે. એટલે પછી બપોર માટે મેં જો આમાં ભાત રાખી દીધા છે બાફીને, અને હમણાં ફટાફટથી આ દૂધી ખમણી મુઠિયા ઢોકળા બનાવી નાખીએ, એટલે અમારે મમ્મી દીકરાને બપોરે જમવામાં થઈ જાય. તો હવેથી રેગ્યુલર મને એમ થાય કે હું વ્લોગ્સ બનાવું, જેથી તમને રોજે રોજ મારા વ્લોગ જોવા મળે. અને મારે પણ હવે સફળતા તરફ જવું છે, તો હું પણ એટલે જ એમ થાય કે હવે કન્ટિન્યુ બધું મૂકી અને આમાં જ ફોકસ કરું એમ. તો જો તમે પહેલી વખત મારો વિડીયો જોતા હોય ને તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, અને જો સબસ્ક્રાઈબ કરી દીધું હોય ને તો મારા વિડીયો લાઈક કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. પણ જો તમે હજી સબસ્ક્રાઈબ નથી કર્યું છતાંય તમે મારો વિડીયો જુઓ છો ને, તો પહેલાં સબસ્ક્રાઈબ કરી અને નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી ગમે ત્યારે હું વિડીયો મૂકું ને, એક તો સવારે નવ વાગે મૂકું જ છું, નવ વાગ્યાની આસપાસ કોમેડી વિડીયો હોય મારો શોર્ટ વિડીયો, અને સાંજે એક નવ વાગે મૂકું છું, એ મારો ટાઈમ છે. વધીને પોણા નવ નવ ત્યાં સુધીમાં તો મુકાઈ જાય, અને બહુ લાંબો વિડીયો હોય તો સવા નવ જેવું થાય ડાઉનલોડ થતા. તો તમને નોટિફિકેશન પર ક્લિક કરેલો હશે ને તો તમને પહેલો જ વિડીયો તમે જોઈ શકશો મારો. તો આજે મને એમ થયું કે ચાલો વ્લોગ બનાવવાનો છે, તો શરૂઆત આપણે આ રસોઈથી જ કરી નાખીએ. એટલે ઘરની દૂધી ઉતરે છે તે વાડીએથી લઈ આવ્યા. આપણે તો કઈ વાડીએ જવું નથી હવે વરસાદ પાણીનું, એટલે લઈ આવ્યા. તો મને એમ થયું કે હાલો આનો ઉપયોગ કરી નાખીએ, બીજું શું.
પછી દૂધી ખમણીને મેં છે ને સાચવી રાખ્યું હતું પાલક, તો આ બધું પાલક પણ એની અંદર હું નાખી દઈશ. પછી આ મેં ભાત બાફવા મૂકી દીધા હતા, તો એ ભાત પણ હું હમણાં નાખી દઈશ. પછી આની અંદર હું છે ને આદુ ખમણી નાખીશ. એકદમથી શરદી થઈ છે એટલે એકદમ તીખા ટેસ્ટી બનાવવાના છે. તો ફોન આવી ગયો સરવાળાનો. તો આજ તો છે ને આ બધુંય મસાલો નાખીને તીખા, થોડાક તીખો ટેસ્ટ વાળા કરવા છે, ફૂલ આદુ નાખીને, એટલે થોડોક શરદીનો ભાગ છે ને તો એ વયો જાય એમ. એટલે નક્કી કર્યું છે કે આજ તો છે ને ભલે સે તીખું તમતમતું થાય પણ બનાવવું છે મસ્ત એમ. તો એના માટે બધા મસાલા પેલા નાખી લઉં, પછી હું લોટ મિક્સ કરીશ. તો હમણાં તો આ બધું ગળી વસ્તુ ને આ બધું સાતમની વસ્તુ ને એ ખાઈ લીધી, એટલે હવે બધું એમ થાય કે હવે છે ને ઢોકળા ને ઢોસા ને એવું ખાવું છે એમ. એટલે હવે છે ને આજે ઢોકળા બનાવ્યા ને તો હવે બે દિવસમાં છે ને ઢોસા પણ બનાવવા છે. અને હજી તીખું કરવા માટે આ સૂકી ચટણી પણ નાખી દઉં, ભલે તીખું લાગે તો. અને આ ફૂલ હળદર. હવે આ બધો જ મસાલો નખાઈ ગયો છે. હવે આમાં એક જાડો અને બાજરાનો અને થોડોક ચણાનો લોટ નાખી દેવો છે. જો આ બાજરાનો લોટ થોડોક નાખી દીધો, થોડોક હવે ચણાનો લોટ નાખી દઉં. તો આ થોડોક ચણાનો લોટ નાખી દીધો. ચણાનો લોટ તો સેજ જ નાખવાનો હોય. અને હવે હું જાડો લોટ નાખી દઉં એટલે મસ્ત મસ્ત ઢોકળા થઈ જાય. અને આમાં મેં જાડો લોટ નાખી દીધો. હવે હું છે ને થોડુંક મોણ નાખી દઉં અને મેં સોડા પણ નાખી દીધા છે. હવે દોઢ પાવ જેટલું તેલ નાખી દીધું મોણ. અને હવે આ આ લીંબુનું પાણી મેં સ્ટોરેજ કરેલું હોય ને એ હું નાખી દઉં થોડુંક, એટલે સરસ ખાટો મીઠો ટેસ્ટ આવી જાય.
અને હવે જો આમાં છે ને પાણીની જરૂર લગભગ નહીં પડે, કારણ કે ભાત ને દૂધી ને પાલક ને એવું બધું મિક્સ કર્યું ને એટલે નવ્વાણું ટકા આમાં પાણી એડ નહીં થાય. હવે એમનામ જ બંધાઈ જશે. જો કેટલું મસ્ત રીતે થઈ ગયું, મોઢામાં પાણી આવી જાય હો અત્યારથી. પણ આપણે એક ટાણું છે એટલે બપોરે એક વાગ્યા સિવાય તો કંઈ બની ગયા હશે તો એ ખવાહે નહીં. એટલે મેં નક્કી કર્યું છે કે હવે કાંઈક કંઈક સરસ મજાનું ચટપટું બનાવવું છે. આમ થાય હવે આપણે થોડાક આમ પાતળા થઈ ગયા છીએ. જો વચ્ચે બહુ જાડા થઈ ગયા હતા એટલે બહુ કંટ્રોલ કરી લીધું હતું. એટલે મને એમ થયું કે હવે થોડું થોડું ચટપટું ખાઈ લેવું છે, ભલે થોડીક થોડીક હજી છે જાડી થઈ જાવ, કારણ કે હવે ઘણું બોડી ઉતરી ગયું છે ને હજી તો મારે સાડા ચાર મહિના એક ટાણું છે એટલે એક ટાઈમ જમવામાં કાંઈ વાંધો નહીં. એટલે ભલે જાડા થાય તો ગમે એટલું જમવું તો એ જાડા નહીં થાય, એક ટાઈમ જમવું ને એટલે. તો અમુક બાયું છે ને એમ કહેતી હોય કે ઢોકળા સારા નથી કે નજર પડી ગઈ, કે માલો નજર પડી ગઈ, તો કંઈક તમારે બનાવવામાં જ મિસ્ટેક હોય, બાકી આવી રીતના આમ સરસ રીતે બનાવ્યા હોય તો કંઈ ઢોકળા ન ચડે એવું બને નહીં. નવ્વાણું ટકા તો સરસ જ થાય, પણ તમારી કંઈક થોડી ઘણી મિસ્ટેક રહી ગઈ હોય ને એને લીધે ના થાય. એટલે આપણે છે ને કોકને બાનું કાઢી દે કે આજ તો પાડોશીને ખબર પડી ગઈ ને એટલે કે કે ઢોકળા નથી થયા, પણ એવું ના હોય. આ જો ઢોકળા, આનો લોટ જો હું હમણાં તમને બતાવીશ થઈ જાય એટલે. આજનો વિડીયો છે ને આ ઢોકળાનો સ્પેશિયલ, કે જો તમે મેં શું શું નાખ્યું ને જો એમાં પાણી તો કાંઈ જરૂર જ નથી પડી, તો એકદમ મસ્ત રીતે થઈ ગયું છે લોટ. એને હળવા હાથે છે ને આ ઢોકરિયામાં મૂકી દેવાના છે. જો ઢોકરિયામાં હળવા હાથે આવી રીતના મૂકી દો એટલે એમાંથી આ વરાળ એકદમ સરસ રીતે થઈ જાય. તો આજે માંડ કરીને વાતાવરણ સરસ ખુલ્લું બન્યું છે અને મેં કપડાં પણ સારા એવા ધોઈ નાખ્યા છે. આજે મને કંઈ ટેન્શન નથી કે મારા કપડાં ભીના થઈ જશે. તો આજે મને એમ થયું કે ચાલ આજે હું મારું તો સાડા ચાર મહિનાનું તો હજી આ એક ટાણાનું તો પૂરું થાહે નહીં હજી દેવ દિવાળી સુધી. તો એ મારે સાડા ચાર મહિનાનું તો નીમ મારે છે એ તો છે, તો એના માટે થઈને શું મારે કંઈ ખાવું નહીં, એક ટાઈમ તો જમી જમી શકીએ ને. એટલે મને એમ થયું કે ચાલ આવું કંઈક તો બનાવું ને એમાં દૂધી ને એ બધું વિટામિન વાળું આવે ને તો એને લીધે છે ને વિટામિન ઘટે નહીં. અને હમણાં તો જેને મને જોઈ નથી ને એ તો બધા બહુ કહે છે કે તમે બહુ પાતળા થઈ ગયા છો, હજી તમે સાડા ચાર મહિના કમ્પ્લીટ કરશો તો તમે તો બહુ પાતળા થઈ જશો. મેં કીધું ના ના બાપા એવું કંઈ નથી, એમ તો હું તળેલી વસ્તુ ખાતી હોઉં ને, ફરાળ બનાવતી વેફર ને એવું બધું, એ તો વચ્ચે મેં નહોતું ખાધું, તો કે ના ના હોય કે તમે તો બહુ હોય કે એટલી વારમાં આટલું બોડી ઉતરી ગયું કે કે દોઢ મહિનામાં. મેં કીધું હા, પણ હું છે ને તેલવાળું કાંઈ જ નથી ખાતી ને, પણ હમણાં પાછું મેં તેલવાળું થોડું ઘણું ચાલુ કર્યું છે. પણ બીજું તો શું ખાવ, એકને એક વસ્તુ દાણા અને ગોળ ને ખાવ તો એ અફ્ય પડી જાય, એવું થઈ જાય. એટલે એટલે પછી થોડું ઘણું વેફર ને ચેવડો ને એવું ખાવ, પણ એ બહારનું તો મને જરાય ફાવતું નથી. આ જન્માષ્ટમીમાં મેં થોડુંક બહારનો ચેવડો ખાધું ને તો મને ગળું પકડાઈ ગયું, ગળામાં ચાંદા પડી ગયા. અને એટલે કહે ને કે આપણને બહારની વસ્તુ ખાવાની આદત ના હોય ને એટલે આપણા શરીરને એ માફક પણ ન આવે ને સાચે જ એવું જ થયું. સારું ચાલો, ઢોકળા તો કમ્પ્લીટ ચડવા મૂકી દીધા છે હવે. સારું, તો આપણે જોઈ લઈએ હવે ઢોકળા તૈયાર છે કે નહીં. જો વાહ વાહ વાહ, સરસ સરસ, ઓહો હો, મોઢામાં પાણી આવી જાય એવા મસ્ત મસ્ત, બાકી સોફ્ટ સોફ્ટ એકદમ મસ્ત જારી પડે એવા સરસ મજાના મુઠિયા ઢોકળા બની ગયા હો. હવે તો જલ્દીથી ઓમ આવે અને પછી અમે જમીએ. ઓહો, કેવી ભૂખ લાગી છે આ ઢોકળા જોઈને. હવે આને સરસથી કટિંગ કરી અને વઘારી નાખું, લીમડો નાખી, તલ નાખીને. તો સારું ચાલો, હવે આજનો દિવસ તો મેં ઢોકળાથી શરૂઆત કરી છે બ્લોગ્સ બનાવવાની. હવે સાંજ સુધીમાં શું થાય છે, બરોબર ને? સારું ચાલો, તો બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે અને થોડી ઘણી વાર આરામ કરી લીધો. હવે થોડીક વાર કામ કરી લઈએ, ત્યાં સાંજ પડી જાય એટલે મંદિરે જઈ આવીએ. તો હજી મારે કપડાનો ઢગલો છે ઘડી કરવાનો, એ કરી લઉં, ત્યાં કોક ને કોક આવી જાય. સારું ચાલો, જોતા રહો આ સરસ મજાના વ્લોગ્સ. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. પણ જો તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને સબસ્ક્રાઈબ કર્યા પછી નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી પહેલો જ વિડીયો તમને જોવા મળે. તો સારું ચાલો, હજી તો શરદીનું થોડું ઘણું માથુંની દુખે હે, ઉઠવાનું ઉઠવાનું મન નથી થતું, પણ હવે શું કરીએ, હજી થોડું ઘણું કામ ને છે તો કરી લઉં. સારું ચાલો, બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.